થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ બાદ રાજકારણ ગરમાયું. સુરતના પાલ વિસ્તારમાં ઓર્કિડ એલીટ રેસિડેન્સીની દિવાલ ભારે વરસાદને કારણે ધરાશયી, કોઈ જાનહાનિ નહીં. સુરત શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ પડતા જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ખાસ કરીને પાલ વિસ્તારમાં આવેલ ઓર્કિડ એલિટ રેસિડેન્સીની દિવાલ ધરાશયી થવાનો બનાવ ચર્ચામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે જમીન ભીંજાઈ જતા આ રેસિડેન્સીની દિવાલ નજીકના બાંધકામ સાઇટમાં ધરાશયી થઈ ગઈ હતી. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે, જેમાં દિવાલ ધરાશયી થતી નજરે પડે છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. શહેરમાં માત્ર દસ કલાકમાં લગભગ નવ ઇંચ બસો બેતાળીસ મીમી વરસાદ પડ્યો છે, જેમાંથી એકસો પાંત્રીસ મીમી માત્ર બે કલાકમાં જ ખાબક્યો હતો. ભારે વરસાદને કારણે પાલ, પાલનપુર, યોગી ચોક, રિંગ રોડ સહિત અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. મેટ્રો રેલ અને અન્ય નગરપાલિકાઓ કામો માટે ખોદકામ થયેલા રસ્તાઓ પર પાણી ભરાતા અકસ્માતની ભીતિ પણ વધી ગઈ છે. શહેરના વિવિધ વિસ્તારમાં પાણી ભરાઈ જતા ફાયર અને ઇમરજન્સીની ટીમોએ સોથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. પાલ વિસ્તારમાં દિવાલ ધરાશયી થવાની ઘટના બાદ તંત્રએ આસપાસના વિસ્તારમાં પણ ચકાસણી શરૂ કરી છે. શહેરના અનેક સ્કૂલો બંધ રાખવામાં આવી છે અને બસોથી વધુ બસ ટ્રીપ્સ રદ કરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા ઓગણીસોથી વધુ સફાઈ કામદારોને પાણી નીકાળવા અને સફાઈ માટે તૈનાત કરવામાં આવ્યા છે. હવે પણ હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ ભારે વરસાદની આગાહી કરી છે, જેથી તંત્ર અને રાહદારીઓએ સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. ઓર્કિડ એલિટ રેસિડેન્સીની દિવાલ ધરાશયી થવાનો બનાવ શહેરના બાંધકામની ગુણવત્તા અને સુરક્ષા અંગે પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. તંત્રએ આ ઘટના અંગે તપાસ શરૂ કરી છે અને આવી ઘટનાઓ ફરી ન બને તે માટે પગલાં લેવાની ખાતરી આપી છે.